નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક શેખ દાદાનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ શેખ દાદા છે તેમની દીકરી સાસરે હોય અને સાસરે મિત્રો કેટલાક કારણોસર તે ત્યાંથી ગુમ થઈ ગયેલ હોય, તે બાબતે મિત્રો શેખ દાદા પોતે ફરિયાદ નોંધાવા ગયા હોય, પરંતુ મિત્રો જે તે પોલીસ સ્ટેશન અલગ પડતા પોલીસે ફરિયાદ નોંધવાની ના પાડેલ હોય, તેમ છતાં મિત્રો તેમના જે સાસરી પક્ષના લોકો છે તેમને આ દીકરી ગુમ થઈ છે એ છતાં પણ પોલીસમાં કોઈ પણ પ્રકારની ગુમશુદાની ફરિયાદ નોંધાવી ન હોય, તે બાબતે મિત્રો આ દાદા છે જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને મદદ માગે છે. જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર જવાબ આપે છે અને કરે છે મદદ. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ કેસમાં મનસુખભાઈ રાઠોડે આ દાદાની શું મદદ કરી છે અને આ મિત્રો ખરેખરથી આ કેસ સાંભળવા જેવો છે, તો શાંતિથી સાંભળજે પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બાપા એક તકલીફમાં પડી ગયો છો યાર.
હા.
છોકરીનું છે બરાબર.
એમની તો રિટર્નમાં જમીન પછી હે મજા આવશે. ગરીબ માણસ ઘરે કોક દી ખાવાનું થઈ જાય. હે હે દા હા, આવું તો રિંગ કરે. હા, હું રિંગ કરે. હા હા હા, બોલો બોલો ડેટા.
બાપા હા બ્રો, 2 મિનિટ હા બ્રો બસ.
હા, પણ એમાં પાછા મારા મહેમાન હતા એટલે પછી એની
હવે એટલે મને એમ છે, મેં ઘણા ફોન કર્યા તમારા ઉપર, એટલે મેં કીધું બીજીમાં છે અત્યારે નહીં ઉપાડે. ઘરના કેવા મને ઉપાડે કેમ નહીં, વકીલને કયો વકીલ આપણો હા બ્રે કો.
હા, બોલો બોલો.
બાપા એવી તકલીફ છે સમજી લ્યો કે મારી છોકરીને સુખ નથી બરાબર.
હા, ક્યાં ગામ દીકરી છે?
બચાવ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
અમે શેખ સમાજમાંથી બોલું છું.
શેખ?
હા, શેખ દાદા.
શેખ, હા. એટલે ઈ શેખ સમાજ એમાં મને નો એમાં ખ્યાલ નથી પડતો કઈ રીતે આવે ઈ.
એટલે ફકીર લેખો ને, ફકીર તરીકે.
શેખ ઇસ્લામી ધર્મમાંથી.
હા, હું મુસલમાન શેખ દાદામાં સમજ્યા?
હા.
હવે અમને પડી ને.
હા, હવે થઈ ગયું બધું મગજમાં બેસી ગયું. મને ખાલી અડધી વાત કરો ને એટલે હાલી ગયું.
હાલી ગયું ને?
હા.
હવે છોકરીનો આજ 10 વર્ષથી હું હેરાન છું બરાબર. જો પોલીસ ખાતામાં જાઉં, કેસ કર્યા મેં.
હા.
પણ એ જરી વાર મૂકી દે ને પછી એ લઈ જાય ને મૂકી દે ને એમ કરતા કરતા કાંઈ મને જવાબ ના આપ્યો.
તમારું નામ શું કીધું?
મારું નામ રમજુભાઈ.
રમજુભાઈ, જે ફેમિલી કેસ હોય ને એની અંદર પોલીસ પાસે એવી સત્તા નથી કે એનો અંદર પૂર દેવો.
હા હા.
કેમ કે બાય કેસ કરે એટલે ઈ કેસ કયો થાય? પતિ પત્નીનો ઘરેલું હિંસાનો કેસ કહેવાય.
હા
હા, એટલે એમાં કોઈ મારામારી કરે, બાઈને મારે, ગાયરું દીધી, તારા બાપે કઈ દીધું નથી, તું સાની મુની રેતી નથી, કાંઈ તારા બાપા પૈસા લીધા છે, કઈ મફત દીધી, આ બધી એની કેતી કેતોનો કેસ હોય.
આપણામાં તો એવું છે કે બે દીકરીનો તો પૈસો આપણે લઈએ નહીં, બરાબર?
ઈ નહીં, આ તમને ઘરેલું છે એટલે મતલબ એમાં પૈસો લીધો નથી લીધો એ પછીની વાત છે, પણ તારા બાપે કઈ દીધું નથી, તારા બાપ પાસે લઈ આય, આવી બધી જેને મેણા ટોણા કહેવાય ગુજરાતીમાં, ભાઈ મને મેણા ટોણા મારે.
હા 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 હવે હા હા હા, એ તો બરાબર છે.
હવે ઈ મેણા ટોણાનો કેસ છે ને એની અંદર કોઈ તમને ઈવડે ઈ ભાઈ છે, તમારી દીકરીનો તમારો જમાઈ જે થાય છે એને કઈ જેલની અંદર રાખવાનો ન હોય,
હમ. હવે તો એ બધું એમ છે પછી જમીન માટે તૂટી જાય, બરાબર.
જામીન માથે છૂટી જાય.
હવે એનું એક છે, પછી એનું બીજું શું છે ખબર છે તમને? નશાહિત માણસ છે, બરાબર.
હવે ઈ એમાં એવું, હવે નશો જે છે જેને વ્યસન છે ઈ છે ને એક પ્રેમ, વ્યસન, દારૂ, જુગાર, ઈ જેને એક હેબિટ પડી ગઈ ને ઈ એનામાંથી જાય નહીં.
હમ હમ.
કાંઈ એને ભય બેહી જાય મોતનો તો બંધ કરે.
નહીં. હમ. હા.
કોઈ દારૂ ફાંકી તમાકુ ખાતા હોય એને કેન્સર નો રિપોર્ટ આવે ને એટલે તરત જ બંધ કરી દે કે મરી જાય હું હવે.
હમ હમ. હા હા હા. હવે પાછું તકલીફ કેવી થઈ ખબર છે છોકરીને?
હા,
મારી કુટીને
એમની તમારી દીકરી ક્યાં છે?
મારી દીકરી ક્યાં છે એ જ મને આજ 24 કલાક થયા કાંઈ ખબર નથી.
એટલે એ તમારા ઘરે નથી?
ના, મારે ઘરે નથી. અત્યારે મને કાલે મને એક બાઈએ ફોન કર્યો હતો કે તમારી છોકરીને મારી કુટી છે ને છોકરી તમારી ક્યાંક રવાની થઈ ગઈ છે, બરાબર?
એટલે એના સસરાના ઘરેથી.
હા, એના સસરાના ઘરેથી.
પછી એ તમારા જમાઈએ કઈ ફરિયાદ બરિયાદ લખાવી ગુમસુદા નહીં કે ભાગી ગઈ?
ના, કોઈ કાંઈ કાંઈ નથી કર્યું. ફરિયાદ કરવા જાવ કે જો રાપર હું ફરિયાદ કરવા જતો હતો, બરાબર?
ના,
તો છોકરીને કે નહીં હાલે ભાઈ, કે અહીંયા ફરિયાદ કે તમારે છોકરીની તમારે કરવું હોય તો હું આ કરો, અને પછી એમ મેં કર્યું તો પછી જવા દો કીધું, પછી શું?
તમારે એમાં એવું છે, તમે જે ફરિયાદ છે ને એ જે ગામમાંથી ભાગી, જે ગામમાંથી ગુમ થઈ, ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંનું જ્યુડિશિયલ લાગે.
હા હા હા, બરાબર. ભચાઉ થી જ ગઈ છે તો ભચાઉ લાગે કા?
એટલે ભચાઉ પોલીસ સ્ટેશનમાં જ તમારી ફરિયાદ લે, કેમ કે એક્સિડન્ટ જે વિભાગમાં થાય ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે,
હમ. બરાબર.
કેમ કે વિસ્તાર હોય એમાં એની સરહદ હોય.
હમ હમ હમ.
આપણે રોડમાં નીકળો ને તો આવી જાય ભાઈ રાજકોટ જિલ્લાની હદ ચાલુ થઈ, કચ્છની પોલીસની હદ શરૂ થઈ, એમાંય સરહદ સીમા હોય.
હા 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 હા, સાચી વાત છે.
એટલે જે વિસ્તાર છે, જિલ્લો જે તાલુકાની સીમા ઉપર બનાવ બને ત્યાંનું પોલીસ સ્ટેશન ને ત્યાંની કોર્ટ લાગે.
હમ. બરાબર.
હા, એટલે એમાં તમે ભાગી છે ન્યા કરે અને ફરિયાદ અહીંયા કરો તો પોલીસ ન લે,
હા, ના લે.
કેમ કે ક્યાંથી ભાગી?
હા, તો ભચાઉ થી ગઈ છે.
હા, એમ જ્યાંથી ભાગી ત્યાંના પોલીસ સ્ટેશનને જાણ કરવાની કે તમારા વિસ્તારમાંથી મારી છોકરી ગુમ થઈ છે,
હા હા.
ત્યાં ફરિયાદ કરવા જાઓ એટલે લઈ લે.
હમ હમ.
એમ.
તો કદાચ તમારી છોકરી ગુમ થઈ હોય ને એવું હોય તો ફોટો બોટો મોકલો છોકરીનો ને એનો, તો આપણે એવું લાગશે તો યુટ્યુબમાં લગાડ્યો, સેવાનું કામ છે તો કરી દઈએ.
બચાવ. હા, જો એ એટલી ભલાઈ કરીને કોઈ વિદ્યામાં મૂકીને કોઈ કરો તો બહુ સારું કહેવાય એમ.
એટલે આ છોકરી આમ ત્રાસથી ભાગી ગઈ, કોઈ બીજે હારે છે પ્રેમ પ્રકરણ હોય,
ત્રાસથી ત્રાસથી ત્રાસથી, બીજું કાંઈ નહીં.
આમાં કેવું હોય સાહેબ,
મારકૂટથી જ ભાગી છે છોકરી,
એવા મારકૂટ કરે છે,
12 વાગે હાથે મારી પાડોશી છે.
સમજ્યા?
મારકૂટ કરતા એના વિડીયો બીડિયા ને એવું કઈ છે?
એ મારકૂટ કરતા વિદ્યા તો નથી. હવે આપણે અહીંયા રાપર ઈ રે બચાવ.
એમની ઈ છોકરી તો ભાગી તો તમારા ઘરે કેમ ન આવી?
જો હા ભરજો, હવે છોકરી કેમ ના આવી? એ 10 વાર મારે ઘરે આવી, બરાબર?
હા
10 વાર એને મને કીધું, બાપા મને આ તકલીફ છે. મેં સમાજ વાળાને મોટા મોટાને કીધું, બરાબર?
હા,
તો એ સમાજે કાંઈ જવાબ દે નહીં. હું અહીંયાથી બીઆઈ દાંત માણસ છે, બરાબર? દાદાગીરી વાળા માણસો છે.
ભલે ઈ દાદાગીરી વાળા.
ભચાઉમાં અહીંયાનો સિક્કો હાલે છે, ચોખ્ખી વાત કરું, ભચાઉમાં અહીંયાનો સિક્કો હાલે છે, બરાબર?
હા હા
પછી એને કોઈ અમારે જઈએ કરવા કેસ તો કે એના વાળા તોડાવી નાખે, કાંઈ નથી કાંઈ નથી, અંદર અંદર પતાવી લેશું એમ કરી. અને મને આપણે ગરીબ માણસ, આપણા કને રૂપિયા છે નહીં, બરાબર?
હા,
એટલે પોલીસને ખવડાવીને આપણે એના માથે કરાવી, એ મારામાં ત્રેવડ નથી.
હવે
તો પછી આમાં શું છે, મારી વાત સાંભળો, જો કોઈ મેં 4 માણસને કીધું તો એ 4 માણસો એ કામ કરતા નથી અમારી સમાજના, બરાબર?
હા,
સમાજને કીધું એ કે અમે શું કરીએ, એ માણસની જ અમે કટાળેલ છે, અમે એને ઘરે નહીં જઈએ. બોલો, સમાજ આવો જવાબ દઈ દે, એ સમાજને હું શું કરું?
પણ એમાં એવું છે કે કોઈના કંટ્રોલમાં ન હોય તો એમાં સમાજના આગેવાનો શું કરીએ?
હા
મારી વાત સાંભળો કે જેને લાજ શરમ હોય.
હા, તો એ વાત છે બધી.
હવે મારી વાત, તમારા ઘરની ઇજ્જતની બીક તમારે રાખવાની, જગત રાખે?
ના, સવાલ નથી, આપણે રાખીએ.
હા, તો એમ એને પોતાની ઇજ્જતની પોતાને પડી ન હોય. જો જે માણસ સમાજની કયા અગારો હોય, સમાજ કે એમ કરે એમ હોય, સમાજના વાયરો દોયરો હોય, એ જ સમાજના લાયક ગણાય. બાકી સમાજ હાથ ઊંચા કરી દે અમારા કંટ્રોલમાં નથી એટલે સમાજ લાયક જ ન હોય.
ના, સવાલ નથી, સમાજ હાથ ઉપાડી જાય, અમે એના ભેગા જ નથી. પછી શું હોય, રમજુ કે તારે કરવું હોય એ કર.
હા, કેમ કે એ બધી પૈસાના જોરે, સત્તાના જોરે આવું બધું થતું હોય.
હા, બસ આ વાત છે. હવે જો સમાજમાંથી ભરતા નથી હવે.
હવે ઈ હું તમને કહું કે તમારી દીકરીને કોઈ સાથે બીજે ક્યાંય કઈ પ્રેમ પ્રકરણ હોય, કદાચ બીજે હોય,
હા, કયો ને. નહીં, એ કોઈ જાતનો નહીં. મારી દીકરી મારે મને વિશ્વાસ છે કે કોઈ જાતનું કાંઈ નથી.
પણ એટલે મારો કહેવાનું શું છે, ચાલો કદાચ વહી ગઈ તો ત્રાસથી વહી ગઈ બરાબર છે, પણ કદાચ બાબત ઈ નીકળે તો
હા, ના, તમે બરાબર છે, બરાબર. ના, એનો જીવ નીકળી જાય ને તો બેતર વાત છે, પણ ઈ કામ નહીં કરે.
ઓકે. આપણે એટલે મારું કહેવાનું શું છે કે તો અત્યારે ઈ રહેવા માટે બીજી કોઈ જગ્યાએ દીકરી જઈ ન શકે તો ઈ ક્યાં વહી ગઈ એમ?
એટલે એ કદાચ મારી ભત્રીજી એક રહે છે, બરાબર?
હા
જો કદાચ એને ઘરે ગયો, એનો ફોનથી મેં કોન્ટ્રાક્ટ કર્યો પણ થતો નથી મારાથી, બરાબર?
કેમ કે મારે સાંભળો, આપણે કોઈ કોઈ જગ્યાએ જો કા મૃત્યુ થાય, ભાગી જાય તો કા મોત થાય, કા માણસ મરી જાય, કા પછી અને કા પછી ઈ કોઈના ઘરે આશરો મળી જાય, કા એને કોઈ અંગત માણસ હોય ઈ એને હાચવી લે.
હા હા હા, કા મરી જાય.
આ સિવાય ત્રણ માંથી ત્રીજો ઉપાય એમાં નથી.
હું શું કહું છું, મારી દીકરી માટે મને વિશ્વાસ છે કે કુવો ટૂંકો કરશે પણ મારે એના બાપની ઇજ્જત નહીં ગુમાવે, એટલે કીધું છે ભલે.
વિશ્વાસ છે ને ઈ હા, ઓકે. હવે આવડા એના ઘરવાળાના નંબર છે?
ફોન નંબર એટલે નંબર એ નથી રાખતો, હું તો કંટાળી ગયો છું ભાઈ.
નંબર દેતા એ તો પછી સ્વિચ ઓફ રખીને વેઠો હોય.
સંજય પત્રી રખી બુટાઈ,
સ્વિચ ઓફ જમન સાજા સોરે જા મંગાઈ ગયો.
હે,
સંજય પત્રી રખી બુટાઈ.
એટલે ભત્રીજો હે મારો, એને ફોન કરીને હું તમારો નંબર આપું છું.
હા હા, અને મગે કચ્છી આવડે ત્યાં?
કચ્છી તો આવડે જ ને તમને? કચ્છના છો?
ના.
કાઠિયાવાડ?
હા,
બરાબર.
એકડો કહું કે ફોટા દી અપસાડી જાને ને છોકરાના
ફોટા એ તો ફોટા માંગે તો ફોટા આપું છું ને.
બધા કે ફોટા મગે દઈ દીધા હે ને યુટ્યુબ ને બધા કે ફોટા રખીને એમ કે ચડાવી દીધો એટલે એને બધા કે ખબર પડી નહીં કે એની છોકરી એની ભગી ગઈ.
હા હા, તે છોરી જો પતો ના લાપતા 24 કલાક થયા.
હા, તો એ પાય ને એમ કે એ પાય ને યુટ્યુબ માં ચડાવી દીધા એટલે આજી છોકરી જે પતો લગી ને એ બધો થઈ ગયો બેટા.
ના ના, સારો યાર, તો કચ્છ સારો હોય.
અસી માં ગરીબ મારો આભાર અસાં છોકરી જો કરાવી દો તો સારો.
આવી કરાવી દે તો હવે યુટ્યુબ માં ચડાવી દે તો મકે એને બધા કે ફોટા મોકલી દે, એ અંજો ઘરવાળો ને મકે નંબર ફોન નંબર મોકલો.
હા હા, યા હું આ ફોન નંબર ને મોકલા તો છોકરી જા ફોટા નહીં દે.
હા
એટલે મોય ફોટો નહીં ને, મોય છોકરી જો જ ને.
હા, છોકરી જો ફોટો ને આજે ફોટો ખબર ને આજે ફોન કર્યો તમે.
હા, તો આ મોય ફોટો હલાય તો બરાબર ને.
હા,
એની છોકરી જા હલાયું પછી કા
આજે છોકરી જો ફોટો મોકલી દો, આજે જમાઈ જો ફોટો મોકલો તો એ પાછળ ખબર પડે, હનકે ખબર પડે ને એની ઘરવાળી ભગી ગઈ.
એ
હા ભાજી બહુ ધીવું ને બહુ પુત્ર અહીં એકડો અસાં વટે ને ત્રેન ભેરા અહીં
હા,
એ વાંધો નહીં, મગે ને બધા કે ફોટા મોકલી દો અને આ ઓડિયો આજે હોય ને યુટ્યુબમાં વાયરલ ગરમ છે, આજે મજૂરી હોય ને બા
એ આકે છૂટ હે
પાંજે ભાઈ કાયદે જે ભાષા મેં જે પૂછનો ખપે કે નહીં
નહીં, આકરો ચાતો આકે છૂટ હે ને, પણ કિતે પણ આકે મૂકે બોલાયું તોય છૂટ હે.
કે વાંધો નહીં, તો મકે એને મોકલી દો. હાલો.
આ ફોટા ને છડી તો બરાબર ને.
હા, ઠીક હે.
આભાર આયો
મોકે એટલી તકલીફ, મોકે વિડીયો વાયરલ કરી દેવા એટલે એની કે સજી સમાજ કે ખબર પે.
હા, તો આજે ના કરો એવું લખી ગયા અંગ્રેજી
મોયો ના રમજુભાઈ.
આજે ના રમજુભાઈ,
હા
જમાઈયો ના જમન સા. હા
રમજુભાઈ શેખ.
હા,
અને આજે જમાઈ જો ના કરો
પોતા
જમન શાહ.
જમન શાહ.
હા,
હાજી છોરી જો ના કરો
અફસાના.
અફસાના.
હવે આજો ગામ, આજો ગોઠ કરો?
રાપર, તર રાપર.
આજો ગોઠ રાપર. રાપર. એ આજે જમાઈ જો ગોઠ કયો હે?
ભચાઉ.
ભચાઉ.
હા.
ભચાઉ. આજો જિલ્લો?
જિલ્લો ભુજ.
ભુજ. ઠીક હે, હાલો. એ અહીં બધે મકે ફોટા અને અંજે આઈને આજે જમાઈ જો નંબર ઈ બોય મકે મોકલી દ્યો. આજી છોરી જો ફોટો મોકલી દ્યો, આજે જમાઈ જો ફોટો મોકલો, આજે ફોટો અકડ્યો મોકલી દ્યો મકે.
હા.
અંગડી જો આઈ ને યુટ્યુબ માં ચડાઈ દ્યો તો.
હા, યા ફોટા હલાયા બરાબર, મોય વાલા યા મોય થી જો.
આજે જમાઈ જો કોન્ટેક્ટ થી ને તો અંજી ગારે ગાલ કરી છડે તો.
એમનું કોન્ટ્રાક્ટ થી જ નહીં, એમ જો સ્વિચ ઓફ જ પીવે મોબાઈલ.
તો કઈ વાંધો નહીં, આજે છોકરી જે રહી એને ફોટો અહીં લગાડી ચડાઈ દે તો.
હા, વાંધો નહીં, તો હલાયા ફોટા લે.
ઠીક છે.
હા, એન માથે જ હલાયા. વાલેકુમ સલામ. એન માથે હલાયા ને વોટ્સએપ.